શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત કલાપૂર્ણસૂરી શ્રી કરુણા ધામ પશુ હોસ્પિટલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘાયલ પક્ષી માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત કલાપૂર્ણસૂરી કરુણાધામ પશુ હોસ્પિટલ દ્વારા છેલ્લા 16 વર્ષથી સંક્રાંતિના દિવસે ઘાયલ પક્ષી માટે ઇમરજન્સી સારવાર કેન્દ્રનો કરતા હોઈએ છીએ. લગભગ અત્યાર સુધી સંસ્થા દ્વારા 25,000 પક્ષીઓને બચાવવાનું એક મોટું અભિયાન થઈ ચૂક્યું છે. એમાંથી લગભગ 3000થી 3500 પક્ષીઓ મોતના મુખમાં ધકેલાયા છે. એ બધા પક્ષીઓ જે મૃત્યુ પામે એને અમે અગ્નિ સંસ્કાર કરી અને મોક્ષ ન મળે એવી પ્રાર્થના કરીએ. સાથે સાથે ગુજરાત સરકારના કરુણા અભિયાન દ્વારા લોકોમાં એટલો બધો અવેરનેસ આવી ગયો છે કે લોકો પોતે આ મેડિકલ ઇમરજન્સી કેમ્પ ઉપર પોતાના હાથમાંથી પક્ષીઓને લઈને આવતા હોય છે અને એને બચાવવાની કોશિશ કરતા હોય છે. આજે અમારી સંસ્થા દ્વારા ભુજના આસપાસના વિસ્તારમાં અને કચ્છના મોટા મોટા શહેરોમાં જીવદયા પ્રેમીઓને સાથે રાખીને અમારી ટીમો બધી જગ્યાએ હાજર છે. એના નંબર પણ બધી જગ્યાએ આપેલા છે. એટલે લોકોને તરત જ જો રેસ્ક્યુ ન કરી શકતા હોય તો નંબર ઉપર ફોન કરે એટલે અમારા ટીમના સભ્યો ત્યાં જઈ અને તરત એને રેસ્ક્યુ કરી એની મેડિકલ સારવાર કરી અને વધુ સારવાર માટે આપણી હોસ્પિટલ મોકલાવે છે. એવી રીતના આ યજ્ઞ આખો ચાલુ છે અને લોકોનો બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધી મારી પાસે 7 પક્ષીઓ આવ્યા છે. એમાં 5 અત્યારે બીમાર, એની ટ્રીટમેન્ટ થઈ ચૂકી છે અને 2 પક્ષીઓ છે મોતના મુખમાં ધકેલાયા છે. આ કેમ્પ ઉપર ઇમરજન્સીમાં ઓપરેશન સહિતની બધી જ ફેસિલિટી પૂરી કરવામાં આવે છે. ડૉક્ટરની મેડિકલ ટીમ, 10 એલઆઈની ટીમ અને 25 સ્વયંસેવકોની ટીમ અમારી અત્યારે હાજર છે.